હૃદય મંદિરમાં બિરાજમાન ભગવાન શ્રી રામજી અને સીતા માતાજીના સ્વરૂપને વંદન પ્રણામ કરી. અયોધ્યામાં તો બાવીસ જાન્યુઆરી પ્રતિષ્ઠા થશે, પણ આજે આપણું નિર્માણ ફ્લેટ અયોધ્યા ધામ બની ગયું છે.
વાહ વાહ,
કારણ
જય શ્રી રામ.
કે રામચરિત માનસમાં ચોપાઈ છે કે અવધ તહા જહા રામ નિવાસુ તહાઈ દિવસ જહા ભાનુ પ્રકાશ. આપણા માટે જ્યાં ભગવાન શ્રી રામ છે ત્યાં અયોધ્યા છે. હવે રામ શબ્દનો જો અર્થ વિચારીએ તો રામ એટલે સત્ય, રામ એટલે પ્રમાણિકતા, રામ એટલે નીતિ. જે શબ્દ વાપરવા હોય. સહજાનંદ સ્વામીજીએ પણ ભગવાન રામજી વિશે કીધું કે રામજીના જીવનમાંથી શું શીખવાનું છે, તો કે એક વચન, એક પત્ની વ્રત અને એક બાણ, આટલી વસ્તુ હતી. એક વચન, વચન ખાતર વનમાં ગયા, એક પત્ની વ્રત, અને કોઈ પણ અસુરને મારે તો એક બાણમાં પૂરું કરી દેતા. તો આવા ઘણા ઘણા ગુણો ભગવાન શ્રી રામજીની અંદર છે. છેલ્લા કેટલાય સમયથી પ્રતીક્ષા હતી, એ પ્રતીક્ષાનો અંત આવ્યો છે. અને આપણે ત્યાં એમ કહેવાય છે કે રાજા એ ભગવાનનું સ્વરૂપ છે, તો એ તમામ ગુણો આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની અંદર જોવા મળે છે. પ્રયાસ અને બધા તો આજે નિર્માણમાં ભગવાન શ્રી રામજીનો કળશ આવ્યો છે અને ત્યારે ખૂબ પ્રસન્નતા વ્યક્ત કરું છું. જેવી અયોધ્યાની સ્થિતિ હતી, અયોધ્યામાં જે એકતા હતી, બસ આવી ને આવી એકતા, આવો ને આવો પ્રેમ આપણા સોસાયટીની અંદર સદૈવ રહે એવી હું આજના પાવન પ્રસંગે પ્રાર્થના કરું છું અને સૌને હૃદયના આશીર્વાદ આપી વાણીને વિરામ પામું છું. જય શ્રી રામ.
જય શ્રી રામ.